ડભોઈના વધતો જતો રખડતા પશુનો ત્રાસ. ગતરોજ કડિયા સમાજ દ્વારા સમૂહ 11મી શરીફની નિયાઝ પ્રસંગે ભોજન કરી ઘરે જવા નીકળતા દરમિયાન શણગારવાડી પાસે ગાય અને આખલાએ 7 માસના બાળક અને બે યુવતીઓને અડફેટમાં લેતા એક યુવતીને પગમાં ફ્રેક્ચર અને શરીરે ઇજાઓ તેમજ માસૂમ બાળકોને અને તેની માતાને છાતીમાં અને શરીરે ઇજાઓ પહોંચાડતા સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. ઇજાગ્રસ્તના પરિવાર દ્વારા ડભોઈ પોલીસમાં પશુ માલિક અને નગરપાલિકા વિરોધ અરજી ફરિયાદ દાખલ કરી હોવાનું જાણવા મળ્યું છે. રાહદારીઓ સહિત વાહન ચાલકો પણ રખડતા પશુના ઢોરથી હેરાન પરેશાન છે. ત્યારે ગત સાંજે ડભોઈ મુસ્લિમ કડિયા સમાજ દ્વારા સમૂહ 11મી શરીફની નિયાઝ પ્રસાદીનો કાર્યક્રમ પતાવી રાત્રિના સમયે કચેરી રોડ શણગાર પાસે રાખવામાં આવ્યો હતો. નિયાઝ પ્રસાદી જમ્યા બાદ સલાટ મોહમ્મદ હનીફ સલીમભાઈની પત્ની ફિરદોસ ઉંમર વર્ષ 32 તથા તેના 7 માસનો પુત્ર મોહમ્મદ મદની રહેવાસી વિભાગ હાઈસ્કૂલ પાસે આખલા અને ગાય માતાએ અડફેટમાં લેતા છાતીમાં અને શરીરે ઈજા પહોંચતા, જ્યારે કે કચેરી રોડ શેઠ ફળિયાના કે પીપળા શેરીમાં રહેતા મંસૂરી પિંજારા અરીસાન બાનુનું નૂર મોહમ્મદ ઉપર વર્ષ 16ને પણ અડફેટમાં લેતા તેના પગના ભાગે ફ્રેક્ચર થવા પામ્યું હતું અને શરીરને પણ ઈજાઓ પહોંચી હતી. તમામને ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. ત્યારબાદ વધુ સારવાર અર્થે વડોદરાની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. બનાવ અંગે ડભોઈ પોલીસમાં નગરપાલિકા વહીવટ તેમજ પશુ ઢોરના માલિક વિરુદ્ધ ફરિયાદ અરજી કરવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે. રખડતા ઢોરનો આતંક જીવલેણ સાબિત થાય તે પહેલા નગરપાલિકા તંત્ર યોગ્ય કાર્યવાહી હાથ ધરે તે જરૂરી થઈ પડ્યું છે.
અસલામ અલૈકુમ. કડિયા જમાત તરફથી સમૂહ 11મી રાખવામાં આવેલી. નગરપાલિકાને પરમિશન સાથે, કલેક્ટર ઓફિસની પરમિશન, પોલીસ સ્ટેશનની પરમિશન સાથે ગાયોને સાચવવાનું આ બધું કામગીરી નગરપાલિકાને હોય, એ છતાં કોઈ નગરપાલિકાના આદમી મિલેલા નહીં. એના કારણે એક હાદસો બન્યો છે. કરિયાવર જમાત જમવા બેઠા હતા, જમવા બેઠા હતા ને એનામાં એક આખલો ને બે ગાય દોડી આવી, એનામાં ત્રણ જણને ઈજા થયેલી છે. કરિયાવર જમાત પર એક નાના બચ્ચો છે, નાના બચ્ચા છે, બે છોકરી છે, એમને ફ્રેક્ચર છે પગમાં, છોકરાના માથામાં વાગેલું છે, એક છોકરીને છાતીમાં વાગેલું છે. નગરપાલિકાની આ નિષ્કાળજીથી આ બનાવ બનેલો છે.